અને હવે બુદ્ધિના પ્રદર્શન વિશે વાત કરવી છે. ગુજરાતમાં વહીવટી તંત્ર પોતાની બુદ્ધિનું પ્રદર્શન અનેકવાર કરી ચૂક્યું છે. હવે દાહોદથી હોશિયાર એન્જિનિયરોનું હોશિયારીનો એક ઉત્તમ નમૂનો સામે આવ્યો છે. તમે દ્રશ્યો જોશો એટલે તમને પણ લાગશે કે ગુજરાતના અધિકારીઓ આટલા બધા ઠોઠ છે કે શું? એવું તે શું થયું છે દાહોદમાં? આ ખાસ અહેવાલમાં જુઓ.
દાહોદ જિલ્લાના લીમખેડા માર્કેટ યાર્ડથી ચોપાટપાલ્લી જતા રોડ પર તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. સિંગલ પટ્ટીના રોડને ટુ લેન બનાવવામાં આવ્યો, પરંતુ રસ્તાની વચ્ચે ઉભેલો આ વીજ પોલ હટાવવાનું તંત્ર ભૂલી ગયું. આ પોલ હવે અકસ્માતને આમંત્રણ આપી રહ્યો છે, જે કોઈપણ વાહન ચાલકનો જીવ લઈ શકે છે.
પરંતુ અમારો એક રસ્તો છે, લીમખેડાથી ગોરિયા બાજુ જાય છે, જે હાલમાં નવો ડબલ પટ્ટી બનાવવામાં આવ્યો છે. પહેલાં સિંગલ પટ્ટી હતો, પણ હાલમાં ડબલ પટ્ટી બનાવવામાં આવ્યો છે. પરંતુ રસ્તા વચ્ચે, બંને રસ્તા વચ્ચે એક વીજ પોલ છે, જેના કારણે જે તંત્ર હટાવવાનું ભૂલી ગઈ છે, જેના કારણે વારંવાર અકસ્માતો થાય છે અને ભવિષ્યમાં પણ મોટો અકસ્માત થવાની સંભાવના છે. તેથી તંત્રને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ વીજ પોલ હટાવવામાં આવે.
આ વીજ પોલ પર ન તો રિફ્લેક્શન લાઇટ છે, ન તો કોઈ સાંકેતિક ચિહ્ન છે કે ન તો આડસ. પૂરપાટ ઝડપે આવતું કોઈ પણ વાહન આ પોલ સાથે અથડાઈ શકે છે. માર્ગ અને મકાન વિભાગના એન્જિનિયરોને આટલો મોટો પોલ દેખાયો જ નહીં. શું આવી બેદરકારી લોકોના જીવ સાથે ચાલતી રમત નથી?
એક વીજ થાંભલો વચ્ચે આવે છે રસ્તાને, જે રેગ્યુલર થાંભલા કરતાં અલગ પ્રકારનો હોય એવું એમજીવીસીએલમાંથી જાણવા મળ્યું છે. આપણે જે તે સમયે એમજીવીસીએલમાં દરખાસ્ત કરી હતી, એ લોકોએ આપણને એસ્ટિમેટ આપ્યું હતું. એસ્ટિમેટના આધારે આપણે બિલ બનાવી અને અમારી વિભાગીય કચેરીએ મોકલ્યું હતું, પણ કંઈક વહીવટી કારણોસર તે એનું ચેક બનાવવાનું પોસિબલ નહોતું થયું. એટલે રિવાઇઝ એસ્ટિમેટ પણ મંગાવ્યું છે અને વિભાગીય કચેરીથી આપણે ફોલોઅપ લેવાનું પણ ચાલુ કર્યું છે, જેથી શક્યમાં શક્ય વહેલુંમાં વહેલું બને એ રીતે વીજ થાંભલો રસ્તાની વચ્ચેથી હટી જાય.
સ્થાનિક લોકોમાં બેદરકારીને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. તંત્રની આ ગંભીર ભૂલનો ભોગ કોઈ નિર્દોષ વ્યક્તિ ન બને તે માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. સવાલ એ છે કે આવી બેદરકારી માટે જવાબદાર કોણ અને આ પોલ ક્યારે હટશે? શું તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈને બેઠું છે?
એમાં વચ્ચે વીજ પોલ આવ્યો છે, પણ હમણાં ફરી રસ્તો બનાવ્યો તો પણ નથી હટાયો અને પહેલાં પણ નથી. એના લીધે વારંવાર અકસ્માત બને છે. આ અકસ્માત નહીં, કોઈ સંકેત બોર્ડ પણ લગાવવામાં આવ્યું નથી અને વારંવાર અકસ્માત બને છે. આવી અકસ્માત ઘટના મોટી ના બને અને તંત્રને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક વીજ પોલ હટાવવાનું.
જ્યાં સુધી તંત્ર આ વીજ પોલ હટાવે નહીં ત્યાં સુધી લીમખેડાના રોડ પરથી પસાર થતા દરેક વાહન ચાલકનો જીવ જોખમમાં છે. તો ગુજરાતના દરેક વાહન ચાલકો દાહોદના રોડ પરથી પસાર થાઓ તો જરા સાચવીને જજો. Dhruvgiri Goswami, Zee Media, Dahod.